નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, સરકારી નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, બે હજાર ચોવીસ માટેની સરકારી નવી ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, તેની સંપૂર્ણ મિત્રો માહિતીની વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ ભરતીની આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે કે અંતે ચોવીસ હજાર સાતસોની કાયમી શિક્ષકની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો સાત હજાર પાંચસો શિક્ષક હાયર સેકન્ડરી માટે આવશે, જ્યારે બાકીના સત્તર હજાર બસો શિક્ષકો પ્રાથમિક શિક્ષક માટે ભરાશે. બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં લેવાયેલી ટેટની તમામ પરીક્ષાઓ માન્ય ગણાશે. ટાટની પરીક્ષા પાસ કરનારને મિત્રો સત્તર હજાર જ્ઞાન સહાયક પણ ભરતીમાં ભાગ લઈ શકશે. રાજ્યમાં કુલ બેતાળીસ હજાર સાતસો ને ઓગણસાઠ ખાલી જગ્યાઓ છે, જેમાંથી ચોવીસ હજાર સાતસો પોસ્ટ ભરાશે. ડિસેમ્બર સુધીમાં ભરતીની કાર્યવાહી પૂર્ણ થશે. ભરતીનું ટાઈમ ટેબલ જાહેર થયા બાદ આગળ જતાં વ્યાયામના શિક્ષકોની પણ ભરતી થશે. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા, શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા ભરતીનું જાહેરાત કરવામાં આવી છે, જેમાં મિત્રો આગામી ટૂંક સમયમાં ભરતીની જાહેરાતની તારીખ પણ આપવામાં આવશે. કઈ રીતે અરજી કરવી તેની સંપૂર્ણ બાયોડેટા સાથે તમે ઓનલાઈન ઓજસ વેબસાઇટ પર અરજી કરી શકો છો. મિત્રો.